દિવાલમાં બાકોર ઉપાડીને સુરતની એક તસ્કર ટોળકીએ સુરતની એક બેંકમાંથી એક કરોડથી વધુની લૂંટને અંજામ આપ્યો. તો સુરતની ગ્રામ્ય પોલીસે પણ બારથી વધુ સભ્યોની ટીમ બનાવીને આઠ શખ્સોને ઝડપી પાડ્યા હતા અને તેઓને જેલ હવાલે કર્યા હતા. જોઈએ આ રિપોર્ટમાં.
તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય મધરાતનો, સ્થળ કિમ વિસ્તાર, સુરત. સુરતના કિમ ચાર રસ્તા નજીક આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની પાલોદ બ્રાન્ચમાં મધરાત્રે તસ્કરોએ ધામા નાખ્યા હતા. બેંકની પાછળના ભાગે આવેલી દિવાલમાં મસમોટું બાકોરું પાડી તસ્કર ટોળકી સ્ટ્રોંગ રૂમમાં ઘૂસ્યા હતા અને સ્ટ્રોંગ રૂમમાં મૂકેલા લોકરો પૈકી છ લોકરોને તોડી તેમાંથી સોનાના એક હજાર ચારસો સિત્તેર ગ્રામ દાગીના, જ્યારે ચાંદીના ચાર કિલોગ્રામ દાગીનાની ચોરી કરી હતી. આ સિવાય નવ લાખ રૂપિયા રોકડા સહિત કુલ એક કરોડ પાંચ લાખ અઠ્યાસી હજારથી વધુના મુદ્દામાલની ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. મધરાતે થયેલી ચોરીની ઘટનાની જાણ સવારના સમયે બેંક સંચાલકોને થતા તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. માહિતી મળતા કોસંબા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે આવ્યા હતા. તસ્કર ટોળકીએ ફિલ્મી ઢબે કરેલી ચોરીની નાની નાની બાબતો નોંધી હતી. ત્યારબાદ તસ્કર ટોળકીને પકડવા કવાયત હાથ ધરવામાં આવી હતી. દસ દિવસની અથાગ મહેનત બાદ સુરત ગ્રામ્ય પોલીસે ચોરી કરનાર આઠ શખ્સોને ઝડપી લીધા છે. તેઓની પાસેથી ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
આ તમામ એક્સરસાઇઝમાં ખૂબ જ મહેનત થી સુરત રૂરલ પોલીસે L C B police inspector Bhatol, S O G police inspector Israni, D Y S P Kamrej અને તમામ ટીમોએ આમાં મહેનત કરી છે અને હજી મુખ્ય આરોપીને પકડી અને હજી વધુ રિકવરી કરવા માટે સુરત રૂરલ પોલીસ કટિબદ્ધ છે.
સુરતમાં ફિલ્મી ઢબે કરેલી ચોરીનો ઉકેલાયો ભેદ. દિવાલમાં બાકુરું પાડી બેંકમાં કરી હતી ચોરી. એક કરોડથી વધુના મુદ્દામાલની ચોરી કરનાર ગેંગ સકંજામાં. આઠ તસ્કરો જેલ હવાલે, માસ્ટરમાઇન્ડ પોલીસ પકડથી દૂર.
જે રીતે બેંકમાં ફિલ્મી ઢબે ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો તેનું નિરીક્ષણ કરતા પોલીસને તરત જ ખ્યાલ આવી ગયો કે ચોરી કરનાર ગેંગ હાઈ પ્રોફાઇલ છે. ચોરી બાદ આ ટોળકી સુરત જિલ્લો કે રાજ્ય છોડી ભાગી ગઈ હશે, જેથી પોલીસે અલગ અલગ બાર ટીમ બનાવી સુરતથી લઈને અમદાવાદ સુધીના તમામ રેલવે સ્ટેશન, બસ સ્ટેશનના પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. તે પૈકી એક સીસીટીવી ફૂટેજમાં રિક્ષામાં બેસી સુરત રેલવે સ્ટેશન જતી તસ્કર ટોળકી કેદ થઈ હતી. ત્યારબાદ સુરતથી તે સમયે કઈ કઈ ટ્રેન ક્યાં ગઈ હશે તે તપાસતા જાણવા મળ્યું કે આરોપીઓ સુરતી ટ્રેનમાં બેસી વડોદરા, ત્યાંથી દિલ્હી ભાગી ગયા છે. એક ટીમ દિલ્હીના નિહાર વિસ્તારમાં પહોંચી ત્યાંથી સૂરજકુમાર ચંદ્રદેવ પ્રસાદ સિંઘ અને બરખુકુમાર અર્જુન બિંદને ઝડપી લીધા. અન્ય એક ટીમે પંજાબમાંથી જયપ્રકાશ બાબુલાલ બિંદને ઝડપી લીધો, તેમજ બિહારમાં છુપાયેલા કુંદન ધરણીધર બિંદ, ખીરુ ઉર્ફે મામો પ્રકાશ બિંદ, બાદલકુમાર ધર્મેન્દ્ર મહંતોને ઝડપી લીધો હતો. બિહારના જે વિસ્તારમાં આરોપીઓ છુપાયા હતા તે નક્સલી હતો, જેથી જીવનું જોખમ ખેડી બિહાર એસટીએફ અને સ્થાનિક પોલીસની મદદથી ત્રણેય આરોપીઓને ઝડપી લેવાયા હતા. આ સિવાય ચોરીમાં મદદ કરનાર દીપક મહંતો અને યશકુમાર રવિ મહાત્મા સુરતના સાયણમાં છુપાયાની માહિતી મળતા ત્યાંથી તે બંનેને દબોચી લેવાયા હતા. તમામ આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના, એક પિકઅપ બોલેરો, મોબાઈલ અને રોકડા સહિતનો મુદ્દામાલ કબજે કરાયો હતો.
આપને કીધું એ રીતે આ ખૂબ જ પડકારજનક કેસ હતું, કારણ કે આ એકદમ પ્રોફેશનલ ગેંગ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ, કારણ કે નાની સૂની રીતે નહીં, આ તો દિવાલને તોડી અને આમાંથી સેફ ડિપોઝિટ લોકરની જે ચોરી કરવામાં આવેલ હતી. એ પોલીસે હ્યુમન, ટેકનિકલ તમામ પ્રકારના ઇન્ટેલિજન્સ અને સીસીટીવીના માધ્યમથી આ ગુના શોધવા માટે એની મદદ લીધેલ હતી.
તસ્કરોને પકડવા પોલીસે બનાવી હતી બાર ટીમ. તસ્કરોને શોધવા પોલીસે ચકાસ્યા પાંચસોથી વધુ સીસીટીવી. ચોરી પહેલા વીસ દિવસ સુધી કરી હતી રેકી. રેકી બાદ બનાવ્યો હતો ચોરીનો માસ્ટર પ્લાન. ઝડપાયેલા આઠ આરોપીઓ રીઢા ગુનેગારો તો છે જ, પરંતુ પ્રોફેશનલ તસ્કરો છે. આવી રીતે પ્લાન કરી ચોરીને અંજામ આપવો તેમની માટે કોઈ નવી વાત નથી. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ તસ્કર ટોળકીનો મુખિયો એટલે કે ચોરીનો પ્લાન ઘડનાર સૂરજકુમાર ભરત લુહાર છે, જે પોલીસ પકડથી દૂર છે. ચોરી કરતા પહેલા સુરત ભરત લુહારે સતત વીસ દિવસ સુધી બેંકની રેકી કરી હતી. બેંકમાં કેવી રીતે ઘૂસવું, ચોરી બાદ કેવી રીતે ભાગવું, પોલીસથી બચીને સુરતથી કેવી રીતે બહાર નીકળવું, સુરતથી નીકળ્યા બાદ ક્યાં છુપાવવું તે આખો પ્લાન બનાવ્યો હતો. ત્યારબાદ પોતાના વતન જઈ મુખ્ય આરોપીએ ગેંગના અન્ય શખ્સો સાથે સંપર્ક કરી પ્લાન સમજાવ્યો. ત્યારબાદ દિવાલ તોડવા ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર, બ્રેકર મશીન, લોખંડની મોટી કોશ સહિતના સાધનોની ખરીદી કરી હતી. સોળ ડિસેમ્બરની રાત્રે પ્લાન સાથે ચોરીને અંજામ આપ્યો. ચોરી બાદ છૂટક વાહનોમાં બેસી નેશનલ હાઈવે પર પહોંચી ત્યાંથી ફરી એક રિક્ષા કરી સુરત રેલવે સ્ટેશન ગયા હતા. સુરતથી લોકલ ટ્રેનમાં વડોદરા ગયા, વડોદરાથી ટ્રેનમાં દિલ્હી ગયા હતા. દિલ્હીથી ચોરી કરેલો તમામ મુદ્દામાલના ભાગ પાડવામાં આવ્યા હતા. પોતપોતાના ભાગ લઈ તમામ આરોપીઓ અલગ અલગ જગ્યાએ છુપાયા હતા. દિલ્હીમાં બે આરોપી, પંજાબમાં એક, બિહારમાં ત્રણ આરોપી, જ્યારે સુરતના સાયણમાં બે આરોપી છુપાયા હતા.
આપ્યા બાદ અલગ અલગ રીતે આ બધા ઉતરી અને નજીકમાં રહેલ રિક્ષા, ઓટો રિક્ષા લઈ અને સુરત શહેર ખાતે રેલવે સ્ટેશને જઈ સૌપ્રથમ વડોદરા ગયેલ ટ્રેન મારફતે અને ત્યાંથી વડોદરાથી દિલ્હી જઈ અને દિલ્હીમાં બરખુકુમાર બિંદને ત્યાં રહી અને ગુનામાં મળેલ ચોરી કરેલ મુદ્દામાલની વહેંચણી કરી અને અલગ અલગ જગ્યાએ પશ્ચિમ બંગાળ, બિહાર, દિલ્હી અને પંજાબ તમામ નાસી ગયેલા હતા.
આમ પરફેક્ટ પ્લાન બનાવી ફિલ્મી સ્ટાઇલમાં ચોરી કરનાર પ્રોફેશનલ ચોર ગેંગને પકડવામાં સુરત ગ્રામ્ય પોલીસને મોટી સફળતા મળી છે. તસ્કર ટોળકીએ અત્યાર સુધી કેટલી ચોરી કરી છે? ગુજરાતમાં અન્ય કયા કયા ગુના આચરેલા છે? ગુજરાત સિવાય અન્ય કયા રાજ્યોમાં ચોરી કરી છે? તસ્કર ગેંગમાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે? ચોરીના દાગીના ક્યાં અને કોને કોને વેચતા હતા? આવા તમામ સવાલોના જવાબ મુખ્ય આરોપીના પકડાયા બાદ સામે આવશે. ચોરીના માસ્ટર માઇન્ડને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. Uday Jadav, Gujarat first, Surat.